શહેરના અકવાડા ખાતે આવેલ અખંડ આનંદ સોસાયટીમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. શહેરના અકવાડા ખાતે આવેલ અખંડ આનંદ સોસાયટી પ્લોટ નંબર 301માં રહેતા અરવિંદભાઈ લાવજીભાઈ કાંબડ જેઓ તારીખ 18/11/2023ના રોજ તેમના પિતા સ્વર્ગવાસ થયા હોય તેમના ફૂલ પધરાવવા માટે પરિવાર સાથે હરિદ્વાર ખાતે ગયા હોય ત્યારે તેમના બંધ મકાનમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા મકાનનો મુખ્ય દરવાજાનો લોક તોડીને તેજુરીમાં રાખવામાં આવેલ સોના ચાંદીની વસ્તુ લઈને ફરાર થઈ ગયા હતા. જ્યારે અરવિંદભાઈ પરત આવતા તેમને જાણ થઈ હતી કે તેમના મકાનમાં ચોરી થઈ છે, જેને લઈને તેમણે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જ્યારે સોના ચાંદીની વસ્તુ મળીને કુલ 47,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું.
લિસ્ટ. અચ્છા.
આ બધું છે, બધું હેઠું ને રૂમમાં કોઈ વસ્તુ અંદર નહીં. મારા કાગળ બધા વીખ નહીં, ફાઇલ બાઇલ બધું બાકી. પેલા પોલીસ એમ જ કહેતા હતા એ આમ ઓળખાતા નથી ને આ ભટકતા છે બહાર ને.
પહેલાં તમારું નામ?
કાંબડ અરવિંદભાઈ.
અરવિંદભાઈ, કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
અખંડ આનંદ સોસાયટી અકવાડા, અને મારા ઘરે ટૂંકમાં ચોરી થયેલી છે. અને
કેટલી ચોરી થઈ હતી ને તમે ક્યાં ગયા હતા?
અમે હરિદ્વાર ગયેલા ને ચોરીમાં બે જોડ બુટ્ટી, ફાડા બીજ, સરલિયા બે, એક પોંચી અને એક કંદોરો ગયેલો છે.
તમને ક્યારે ખબર પડી, ક્યારે તમે આવ્યા હતા?
અમે 25 તારીખથી હરિદ્વારે આવ્યા અને ટૂંકમાં ખબર તો 22 તારીખે સવારે પડી ગઈ હતી 8 વાગ્યે.
કેટલાની થઈ?
47,000ની અંદાજે.